ઉનાળાની કાળઝાળ ગરમીમાં હાથાવાડાની રાધે ગૌશાળામાં અમદાવાદના ગૌપ્રેમીઓ દ્વારા ગૌમાતાઓ માટે તરબૂચનો પ્રસાદ અપાયો. થરાદના હાથાવાડા ગામે નિરાધાર ફરતી ગૌમાતાઓ માટે ગ્રામ લોકો ભેગા મળી એક વ્યવસ્થા કરી એક નાનકડી ગૌશાળા બનાવી છે અને ગામના લોકોના સહયોગની આ ગૌશાળામાં ગૌસેવાનું ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. આજે અમદાવાદના રાજેન્દ્ર સુરી આરાધના ભવન પાલડીના એક દાતાશ્રી તરફથી આઠ હજાર સો રૂપિયાના તરબૂચનો પ્રસાદ ગૌસેવામાં આપવામાં આવ્યો, જેમાં આજે વિપુલભાઈ સંઘવી અમદાવાદ અને ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે આજરોજ વહેલી સવારે આ ગૌમાતાની સેવાનો લાભ લીધો. આજના ગૌ સેવાકીય કાર્યમાં ગૌશાળાના મુખ્ય સંચાલક શ્રી સામંતાભાઈ સવાજી પટેલ, ગજાભાઈ હેમાભાઈ પટેલ તથા વિપુલભાઈ દુધવા, દિલીપભાઈ ભાપડી, ભેમજીભાઈ રવજીભાઈ પટેલ તથા બાળગોપાલ શ્રી રાજેશ ધર્મસિંહભાઈ પટેલ અને અન્ય બે મિત્રોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો. વધુમાં વસંતભાઈ દેસાઈ જણાવ્યું હતું કે અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યાં પણ આવી નિરાધાર ગૌમાતાઓની સેવા થાય છે ત્યાં આપણાથી બને તો અનુકૂળ સમય પ્રમાણે આવા સેવાકીય કાર્યમાં આપણે જોડાવવું જોઈએ અને આવા સેવાકીય કાર્યમાં આપણે સૌએ સાહસ સહકાર આપવો જોઈએ, જેથી કરી આપણું અમૂલ્ય ગૌધન બચી શકે અને આપણી આવનાર યુવા પેઢી ગૌસેવા તરફ વળે. આજના ગૌસેવાના કાર્યમાં સાહસ સહકાર આપનાર તમામ ગૌપ્રેમી યુવાનોનો વસંતભાઈ દેસાઈ દિલથી આ તમામ ગૌપ્રેમીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. મારું નામ છે વસંતભાઈ દેસાઈ અને હું પાવડાસનનો વતની છું. અમારું બનાસકાંઠામાં ગૌમાતા બચાવવાનું એક નાનું એવું અભિયાન ચાલુ છે, જેમાં આજ રોજ થરાદ તાલુકાના હાથાવાડા ગામે નિરાધાર ગૌમાતાઓની જે સેવા કરે છે અને એક નાનકડી ગૌશાળા ચાલુ છે. એ ગૌશાળામાં આજે અમદાવાદથી શ્રી રાજેન્દ્ર સુરી આરાધના ભવન પાલડી દ્વારા એક્યાસીસો રૂપિયાના તરબૂચનું એ ગૌમાતાઓને ભોજનનું કરાવવામાં આવ્યું છે. એ બદલ દાતાશ્રીનો ખૂબ ખૂબ દિલથી આભાર. ગૌમાતા એમને સદાય સુખી રાખે, નિરોગી રાખે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ગૌમાતા, જય ગોપાલ.